નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના પીજીવીસીએલ વિભાગ દ્વારા અને કચેરીઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી બાબતે તેઓના વખાણ થાય તેવા વિડીયો આવ્યા છે, તે પણ જોઈશું. અને શું આ ખરેખર પ્રી મોન્સૂન કામગીરી કરેલી છે ખરી? તો જો પ્રી મોન્સૂન કામગીરી કરેલી હોય તો આવા દ્રશ્યો તો દેખાય જ નહીં. તો ખરેખર અધિકારીઓએ પ્રી મોન્સૂન કામગીરી કરી છે કે નહીં? અને જો કરી છે તો ક્યાં કરી છે તેના વિડીયો મોકલે અમારી ચેનલને, જેથી કરીને અમે તે આપી શકીએ. અને જો ન કરી હોય તો સરકારે ઉપરથી પ્રી મોન્સૂન કામગીરી માટે બિલ આપવાના બંધ કરી દીધા છે, તેનો ખુલાસો કરે. હું જયસિંહભાઈ પઢિયાર આપની સાથે છું. આપ જોઈ રહ્યા છો CD news channel. એટલે દર્શક મિત્રો, હવે આપણે એક બે દિવસમાં જ પીજીવીસીએલના મુખ્ય અધિકારી શ્રીને મળીશું અને તેઓનો ઇન્ટરવ્યૂ લઈશું કે અને તેઓને આ વિડીયો પણ બતાવીશું કે ખરેખર તમારા વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે કામ થાય છે કે પછી માત્ર નાટકો જ કરવામાં આવે છે. આભાર.